મહેસાણાના મિયાસણા ગામમાં દેવીપૂજક વાસમાં સોના જેવી મૂર્તિ જમીનના એક ફૂટ જેટલા ખાડા કરતા નીકળી હતી. આ ઘટનાને લઈને કુતૂહલ સર્જાયું છે. ખેરાલુ તાલુકાના મિયાસણા ગામે સોના જેવી દેખાતી સધી માતાની મૂર્તિ જમીનમાંથી નીકળી છે. ગત રાત્રિના સમયે ભુવાજીએ આગેવાનો સાથે વાત કરી અને મંદિર નજીક ખોદવા જણાવ્યું હતું. ત્યારબાદ રાત્રિના સમયે મંદિરની પાછળ જમીનમાં એક ફૂટ જેટલો ખાડો ખોદતા સોના જેવી દેખાતી મૂર્તિ મળી આવી હતી, જેને લઈને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને લોકોની ચર્ચાએ વેગ પકડ્યું છે, કુતૂહલ સર્જાય છે. આવો જોઈએ શું કહે છે ગામ લોકો. Story report by Jigar Mewada, Kheralu.
આજે જે મૂર્તિ નીકળી છે તે સોનાની અને સધી માતાની નીકળી છે. અને આજે આગળ બનાવ બનેલો છે, અમારા પોતાના ભાઈ બને થાય છે, તેમને લખવાની અસર પાડી હતી અને એના દવાખાના બતાવતા નોર્મલ રિપોર્ટ આવેલો છે.
આગળ બનાવ અમારા દવાખાના
નોર્મલ રિપોર્ટ પછી ત્યાં અહીંયા માતાજી બેઠા, અમે એ માતાજી આપોઆપ એમને પ્રસન્ન થયા અને અમને કીધેલું કે ભાઈ, તમારા જેહાબા પરિવારમાં અમે લીલી વાડી રાખીશ, મને પૂજો તમે. એના પછી અમે રવિવાર ભરવાનું ચાલુ કર્યું અને શનિવાર સાંજે નવ વાગે આ સોનાની મૂર્તિ નીકળી. આ જાણ થતો આજુબાજુના વિસ્તારના ગામડાના પબ્લિકો દર્શન માટે ઉમટેલા છે.
ગામડા મનુભાઈ ચતુરભાઈ વાઘરી, મિયા.
આજે આજે જે અહીંયા મૂર્તિ નીકળવાની ઘટના બની, શું કહેશો તમે?
એ મૂર્તિમાં સધીમાં બોલ્યો હતો ભાઈ કે આ રવિવારને આવતા રવિવારે હું ચમત્કાર મારો થશે અને આ જગ્યાએથી એમ તો મૂર્તિ નીકળશે એ બોલ્યા.
બતાવે
એ પ્રમાણે શનિ રવિવાર રવિવાર કહેતો, પણ શનિવારના હાજરે રાત્રે નવ વાગે માને જે કીધું એ પ્રમાણે અમારા મહેલામાંથી ચાર પાંચ મોટા માણસો હતા, તેઓને વાત કરી. એ એઓના કહેવાથી જો મા એને બતાવ્યું મંદિરના નજીક એક ફૂટ જગ્યામાં એકણ મા સધી માની થોડું ખોદ્યું જમીનના અંદર, એમાંથી મા સધી માની મૂર્તિ સાક્ષાત ઉપર આવ્યા, દર્શન કર્યા.
ઉપર આવ્યો.
એ મૂર્તિ સાવ સોનાની.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.